નમસ્કાર દોસ્તો, drgaurangjoshi, international Ayurveda physician, Atharva multi speciality Ayurveda hospital અને રિસર્ચ સેન્ટર રાજકોટથી એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં ફરીથી આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. મિત્રો, આજે ફરીથી આપણા કિચનની અંદર રહેલું એક અગત્યનું શાકભાજી જેના ઉપર ચર્ચા કરવા જઈ રહ્યો છું. એક ખૂબ જ મજાનું શાક કે જે આ ભરપૂર ફાઈબર, પ્રોટીન, વિટામિન સી, પછી ફાઇટોન્યુટ્રિયન્ટ્સ જેની અંદર ઝિંક, આયર્ન, પોટેશિયમ, પછી લિગ્નન્સ, કેરોટીનોઇડ્સ, બીટા બીટા કેરોટીન, આ પ્રકારના જે ખૂબ જ પ્રકારના ફાઇટોન્યુટ્રિયન્ટ્સથી ભરપૂર, જેની અંદર ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ફાઈબર આવેલું છે, જેની અંદર ખૂબ ઓછું ફેટ અને પ્રોટીન્સ ખૂબ સારું છે, એવું એક સરસ મજાનું શાકભાજી જે શાક જે આપણે સૌએ ખાવું જોઈએ. જેને આપણે ગુજરાતીમાં કદાચ આપણે નાના હતા, ભણતા હતા ત્યારે આપણામાં એક કવિતા આવતી હતી, કડવા કારેલાના ગુણ ના હોય કડવા. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કારેલા ઉપર. મિત્રો, કારેલા ખાવાના ખૂબ ફાયદા છે. એની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઈબર આવેલું છે, એની અંદર કેલરી ખૂબ ઓછી હોય છે. સો ગ્રામ કારેલાની અંદર ફક્ત સોળ ગ્રામ જેટલી જ કેલરી આવેલી છે. મિત્રો, vitamin B, B two, B five, B six, vitamin C, vitamin C એટલા બધા ભરપૂર પ્રમાણમાં છે એની અંદર, જે એક એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે. વિટામિન એ આંખના સૌંદર્ય માટે, પછી એની અંદર લાઇકોપેન કરીને તત્વ આવેલ છે જે કેન્સર પ્રિવેન્શનનું કામ કરે છે મિત્રો. પછી ઝીંક, પછી ઝીઝેન્થિન, લિગ્નન્સ, કેરોટીનોઇડ્સ જેવા ફાઇટોન્યુટ્રિયન્ટ્સથી ભરપૂર, potassium, magnesium, calcium, zinc, iron, આ બધાથી તત્વોથી ભરપૂર એવું આપણું આ કારેલા આપણે સૌએ એનો ઉપયોગ કરવો જોઈએ. સૌથી પહેલું એ પેટના સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે. મિત્રો, આયુર્વેદ જ્યારે આવે કોઈ પણ રોગ માટે જો બગાડ થતો હોય તો આપણા પેટથી શરૂઆત થતી હોય છે. ગટ હેલ્થ, ગટ હેલ્થ માટે ખૂબ જ છે. એની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઈબર આવેલા છે. તમને કબજિયાત, આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ, જે પેટનો ખૂબ જ જટિલ વ્યાધિ છે, આ બધા રોગોથી તમને બચાવી શકે. એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ અને ફાઈબર આવેલા છે જે આપણી ડાયજેસ્ટિવ એન્ઝાઇમને વધારે છે અને ડાયજેસ્ટિવ સિસ્ટમને સ્ટિમ્યુલેટ કરે છે અને ઉત્તેજિત કરી અને પાચનને સુધારે છે મિત્રો. અને ફાઈબર પુષ્કળ પ્રમાણમાં છે તેટલી કબજિયાત દૂર થાય છે મિત્રો. ખૂબ જ સરસ છે. આઈબીએસ, કબજિયાત જેવા રોગોના જે દર્દીઓ છે એ લોકોએ રોજ કારેલા ખાવા જોઈએ. ડાયાબિટીસ, ભારતની અને ગુજરાતના લોકોની સૌથી મોટી સમસ્યા ડાયાબિટીસ. એની અંદર પોલીપેપ્ટાઇડ પી, સિસિન અને ચરંતી નામના જે તત્વો આવેલા છે, જે એક પ્રકારના એન્ટી ડાયાબિટીક્સ છે. આ ત્રણે ત્રણ તત્વો ઇન્સ્યુલિન જેવું કામ કરે છે. ઇન્સ્યુલિન શું કરે છે? તો કે ભાઈ સુગરને, ગ્લુકોઝને ઘટાડે છે મિત્રો. તો એની અંદર બીજું લેક્ટિન કરીને પણ એક તત્વ આવેલું છે જે બ્લડ ગ્લુકોઝ કોન્સન્ટ્રેશન ઘટાડવામાં મદદ કરે છે. એટલે આપણે જ્યારે તમે કદાચ મેં આગળ એક વિડીયોમાં કીધું છે, કારેલાના બીજનું ચૂર્ણ જો તમે રોજ ઉપયોગ કરશો તો બ્લડ ગ્લુકોઝ કોન્સન્ટ્રેશન ઘટાડશે અને તમારા શરીરની અંદર સુગર ઘટાડવા, એટલે સુગર માટે ખૂબ અગત્ય, જેને ડાયાબિટીસ રહી છે એ લોકોએ કોઈ પણ રીતે જો ડેઇલી કારેલાનું સેવન કરશે તો એનું સુગર ચોક્કસ નિયંત્રિત રહેશે. ઇમ્યુનિટી વધારે મિત્રો, એની અંદર પુષ્કળ પ્રમાણમાં વિટામિન સી આવેલા છે અને પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો આવેલા છે મિત્રો. વિટામિન સીની અંદર અઠ્ઠાણું પોઈન્ટ પાંચ મિલી મિલીગ્રામ કે જે આપણી ઇમ્યુન સેલ્સ છે એનું મલ્ટિપ્લિકેશન વધારે છે મિત્રો. અને આપણા ડબ્લ્યુબીસી જે વ્હાઇટ બ્લડ સેલ્સ જે આપણી સેના તરીકે કામ કરે છે એને વધારે છે, જે આપણી ઇમ્યુન સિસ્ટમને ખૂબ મજબૂત કરે છે. આવનારા દિવસોમાં ઇમ્યુનિટી આપણા સૌ માટે ખૂબ અગત્યની છે મિત્રો. એટલે ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરાવે છે, આપણને થતા એલર્જીના રોગોથી પણ બચાવે છે અને લીવર અને રક્ત શુદ્ધિ, બ્લડ પ્યોરિફાયર તરીકે ખૂબ જ જબરજસ્ત કામ કરે છે મિત્રો. ખાસ કરીને એની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં આવેલું છે અને એ જે લીવરની અંદર જે ટોક્સિન આવે છે કે લોહીની અંદર જે ટોક્સિન આવી જાય છે એને દૂર કરવામાં ખૂબ ઉપયોગી થાય છે. ખાસ કરીને આલ્કોહોલ સેવનથી જે ફેટી લીવર કે સિરોસિસ ઓફ લીવરને કારણે જે લીવરના સેલ્સ ડેમેજ થતા હોય છે તો એ ફેટી લીવરની અંદર જે ચરબી હોય છે, ચરબી પીગાળવા માટે ખૂબ ઉપયોગી છે. આલ્કોહોલને કારણે જ્યારે તમારું લીવર બગડેલું હોય તો આ તમારા લીવરનું શુદ્ધિકરણ માટે પણ કારેલા ખૂબ જ ઉપયોગી છે મિત્રો. કેટલો બધો ફાયદો છે તમે વિચારો. કેન્સર પ્રિવેન્શન, ફ્રી રેડિકલ્સ એક પ્રકારના તત્વો છે કે જે કેન્સર માટે જવાબદાર છે મિત્રો. તો શરીરને ફ્રી રેડિકલ્સથી મુક્ત રાખવું ખૂબ જરૂરી છે. સ્મોકિંગ, પ્રદૂષણ, સ્ટ્રેસ, આ બધાને કારણે આપણને કેન્સર જેવા રોગ ખૂબ થાય છે. આપણે બધું પેસ્ટિસાઇડવાળું બધું ખાતા હોઈએ છીએ, બહારનો કેમિકલવાળા હોટલોમાં અને રેસ્ટોરન્ટમાં કેમિકલવાળું ફૂડ ખાતા હોઈએ છીએ, કારણ કે આપણે ટેસ્ટી ફૂડના શોખીન છીએ અને આ બધા કેન્સરના કારણ છે. તો કારેલામાં રહેલ લાઇકોપેન અને કેરેટિનોઇડ્સ, વિટામિન એ અને લ્યુટિન નામના તત્વો, એમાં એ લાઇકોપેન એ એન્ટી કેન્સરસ તત્વ છે મિત્રો. કેરેટિનોઇડ્સ પુષ્કળ પ્રમાણમાં એક ફાઇટોન્યુટ્રિયન્ટ્સ જે છે કે જે એન્ટીઓક્સિડન્ટ અને આ બધા ભરપૂર પોષક તત્વો, lycopene, carotenoids, vitamin A, lutein, આ બધા તત્વો જે છે એ ફ્રી રેડિકલને દૂર કરે છે અને તમારી કેન્સરની ગાંઠને બનવાની પ્રક્રિયાને પણ રોકી શકે એટલું પાવરફુલ આપણા કારેલા છે મિત્રો. કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે, ખાસ કરીને કારેલામાં રહેલું પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ જે ખરાબ કોલેસ્ટ્રોલ જે એલડીએલ કહેવાય, લો લો ડેન્સિટી લાઇપોપ્રોટીન એલડીએલ જે કહેવાય એને ઘટાડી અને સારા કોલેસ્ટ્રોલ એચડીએલને, હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીનને વધારવામાં ખૂબ મદદ કરે છે મિત્રો. તો કોલેસ્ટ્રોલ, કેન્સર, લીવર, મેદસ્વીતા ઘટાડે છે. આપણને ઓબેસિટી આપણા ગુજરાતીઓનો મેઇન પ્રોબ્લેમ છે. સો ગ્રામ કારેલાની અંદર ખાલી સોળ સો ગ્રામ સો ગ્રામ કારેલાની અંદર સિક્સટીન ગ્રામ એટલે કે સોળ ગ્રામ કેલરી રહેલી છે. એની અંદર point ninety three gram protein રહેલું છે અને two point six gram fibre. હવે આ તમે વિચાર કરો, એકદમ લો કેલરી છે, એની અંદર પુષ્કળ ફાઈબર છે. એને કારણે તમે શાકભાજી આ જ્યારે કારેલા ખાઓ છો તમારું પેટ ફૂલ રહે છે. એના કારણે તમારો જે ખોરાક લેવાની જે ડ્યુરેશન છે એ વધારે છે, પેટ તમને થોડું ભરેલું ભરેલું રાખશે, પાચન સુધરશે અને એમ કરી અને તમારું મેદસ્વીતા ઘટાડવામાં ખૂબ ઉપયોગી થશે. કારેલાનો જ્યુસ મેદસ્વીતા ઘટાડવામાં ખૂબ જ ઉપયોગી છે. મેદસ્વીતા, ઓબેસિટી એ સૌથી જટિલ પ્રોબ્લેમ છે અને ઘણા બધા રોગોનું કારણ છે મિત્રો. વાળનું સૌંદર્ય વધારે, પ્રોટીન, ઝીંક, વિટામિન સી જેવા તત્વો તમારા વાળને હેલ્ધી અને મજબૂત બનાવે છે. માથામાં કારેલાનો જ્યુસ લગાડવાથી વાળની લસ્ટર સુધરે છે, વાળને તૂટતા તથા ખરતા અટકાવે છે. વિચારો કેટલું સરસ કારેલા છે. ત્વચાનું સૌંદર્ય વધારે, આપણી વિટામિન સી જે એની અંદર રહેલું છે એ તમને રિંકલ એટલે કે કરચલી પડતી હોય કે પ્રીમેચ્યોર એજિંગથી તમારી ત્વચા તમે વૃદ્ધત્વને તમારા અટકાવી શકે. વિટામિન સી તથા બીજા એની અંદર પોષક તત્વો રહેલા છે જે કોલેજન કે જે ત્વચાની સ્મૂધનેસ તથા ઇલાસ્ટિસિટી વધારે છે. એ જવા એને કોલેજન કે જે ત્વચાની ઇલાસ્ટિસિટી અને સ્મૂધનેસને માટે જવાબદાર છે, એ ઇલાસ એ કોલેજનનું પ્રમાણ વધારે એટલે ત્વચાની સ્મૂધનેસ વધે છે, એની ઇલાસ્ટિસિટી વધે છે. અથવા તમારી ત્વચાની ઉપર કાળા ડાઘ, ખીલ, ઇવન સોરાયસિસ કે એક્ઝિમા જેવા રોગોમાં પણ આ કારેલા ખૂબ ઉપયોગી છે. તમને બહાર યુવી રેસ એટલે કે સૂર્યના જે કિરણોને કારણે જે ત્વચા ઉપર જે ઇફેક્ટ આવે છે એમાં પણ કારેલા ખૂબ જ ઉપયોગી છે મિત્રો. આંખનું સૌંદર્ય, એની અંદર પુષ્કળ પ્રમાણમાં વિટામિન એ આવેલું છે, બીટા કેરોટીન આવેલું છે જે આંખ માટે શ્રેષ્ઠ છે. તમને પુઅર આઈસાઇટ હોય તમને અથવા મોતિયા જેવા રોગની ઘરની અંદર તમારી હિસ્ટ્રી હોય તો એ આંખનું ડિજનરેશન અટકાવે છે, મોતિયાને આવતો પણ અટકાવી શકે. અને આંખની નીચે જે કુંડાળા થયેલા છે એ કુંડાળાને દૂર કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે મિત્રો. એવું આપણું આ કારેલા છે. તો કારેલાનું શાક તો આપણે ખાવું જ જોઈએ, પણ બીજા એક બે પ્રયોગ કઈ રીતે કરી શકાય છે તમારા આ તમામ પ્રયોગો, તમામ જે મેં તમને ફાયદા બતાવ્યા એના માટે કઈ રીતે, તો ભાઈ કારેલાની સ્લાઇડ બનાવવાની, નાના નાના ટુકડા કરવાના અને સમારીને બરાબર ત્રણથી ચાર સ્લાઇડ લેવાની છે. બસો એમએલ જેટલું પાણી લેવાનું છે, પાણીને ઉકાળવાનું છે મીડિયમ ગેસ ઉપર.
દસેક મિનિટ સુધી ઉકાળી પછી એની અંદર કારેલાના ત્રણ ચાર ટુકડા જે મેં કીધા એ અંદર નાખવાના, ધીમા તાપે તપાવવાના અને હલાવવાનું છે. પાણીનો કલર બદલાય એટલે કે એને તરત ઉતારવાનું છે અને પછી ગાળીને પીવાનું છે. જો કદાચ ટેસ્ટનો તમને એવું લાગતું હોય તો થોડુંક હની કે મધ તમે એની અંદર ઉમેરી શકો છો. દિવસમાં આ એક વખત કરજો એટલે તમને જે ઉપરોક્ત તમે જે બેનિફિટ બતાવેલા છે કારેલાના તમામ બેનિફિટ મળશે. એ સિવાય શાકભાજી તો આપણે બનાવીને શાક બનાવીને તો રોજ ખાવાનું જ છે, પણ એ સિવાય કારેલાની આપણે ચિપ્સ બનાવી શકીએ. એ પણ બહુ અગત્યની વસ્તુ છે કે નાના નાના ટુકડા કરવાના છે, નાની નાની ચિપ્સ કરવાની છે કારેલાની. ઓલિવ ઓઇલ કે મગફળીનું તેલ આપણે જે રૂટીન યુઝ કરતા હોય તો તમારે એક ચમચી જેટલું લેવાનું છે ફ્રાય પેનની અંદર, એની અંદર એને ધીમા તાપે તપાવવાનું છે, એની અંદર કારેલાના ટુકડા ઉમેરવાના છે, કારેલાની અંદરથી બીજ કાઢી લેવાના છે, ત્રણથી ચાર લવિંગ ઉમેરવાના છે અને થોડા ચોપ ચોપ કરેલા ટમેટા અંદર ઉમેરવાના છે, થોડું મરી પાવડર અને થોડું સ્વાદ અનુસાર નમક, અને એને હલાવીને સરસ મજાની ચિપ્સ બનાવો અને આ ચિપ્સ તમે ખાજો. તો મિત્રો, કેન્સરથી લઈને સ્કિન, લીવરથી લઈને ઓબેસિટી, કોલેસ્ટ્રોલથી લઈને હૃદય રોગ, ત્વચાથી લઈને વાળ અને આંખના સૌંદર્ય માટે જ્યારે આટલું સરસ મજાનું કુદરતી ઔષધ આપણા કિચનમાં, આપણા શાકભાજીમાં પડેલું હોય તો આપણે સૌએ આજથી જ કારેલાનો ઉપયોગ ચાલુ કરી દો મિત્રો. આટલું ભરપૂર પ્રમાણમાં વિટામિન, પોષક તત્વો, ન્યુટ્રિયન્ટ્સ, ફાઇટોન્યુટ્રિયન્ટ્સથી ભરપૂર એવા કારેલા આપણને તમામ રોગોથી બચાવી શકે એટલી તાકાત ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરજો, ખૂબ લાઇક કરજો, અમારા પેજને લાઇક અને ફોલો કરજો. ફરીથી નવા વીડિયો સાથે ઉપસ્થિત ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.